ભાવનગર અનિયમિત એસટી બસની સુવિધા વિદ્યાર્થીઓને પડતી અગવડતા વચ્ચે વિદ્યાર્થીઓ ભરાયા રોષે. બપોર બાદ મહુવા એસટી બસ સ્ટેન્ડમાં વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. સાંજે છ કલાક બાદ વીજપડી તેમજ અન્ય નાના નોન નાના સ્ટોપની બસ બંધ કરી દેવામાં આવી હતી, તેમજ ટાઈમ ટેબલમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો. Story report by Abbas Ali Ravchani, Mahuva.
બોલ, તારું નામ?
મારું નામ ખટાણા પરેશ ભોળાભાઈ છે. હું મોટા આસરાણા ગામથી અહીંયા અભ્યાસ કરવા આવું છું. મહુવા તાલુકાના મહુવાથી વીજપડી સુધીના ગામના વિદ્યાર્થીઓ અહીંયા મંજીભાઈ નથુભાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ માટે આવે છે. અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અભ્યાસ કરી છીએ. ચાર વર્ષથી અમારે બસની તકલીફ હોવાથી અમે ડેપો ડેપોમાં દર વખતે ફરિયાદ કરીએ છીએ અને અરજી લખી છે, પણ આજ સુધી અમને એક પણ વાર અરજીનો જવાબ નથી મળ્યો. છેલ્લા અઠવાડિયાથી અમે આ વર્ષની અરજી કરી છે. હજી ડેપો મેનેજર એમ જ કહે છે કે અમે અરજી ભાવનગર મોકલી છે મોકલી છે પણ એક વાર એક પણ વાર જવાબ નથી આપ્યો. અમારે છ વાગ્યાની સ્કૂલ હોય છે, એટલે છ વાગ્યા પછી અમારે ઘરે જવામાં ખૂબ તકલીફ રહે. અમરેલી મહુવા અમરેલી ડેપોની ગાડી આવતી હતી, પણ એ મહિના બે મહિનાથી રેગ્યુલર નથી આવતી. એ અહીંયા આવી જાય તો વહેલી, પણ સાત વાગ્યા સિવાય ઉપડતી નથી. એટલે અમારે ઘરે આઠ વાગ્યા પૂગવાનું થાય અને ઘરે જવામાં બહુ લેટ થાય છે. આથી અમારે છ સવા છ વાગ્યાની બસ મૂકવાની અરજી કરી, હજી જવાબ નથી આવ્યો. એ માટે અમે આ બધા મિત્રો ભેગા થઈ અને અરજી ફરિયાદ કરવા આવ્યા છીએ. અમે એ માટે અરજી પણ લખી છે, અરજીના સબૂત પણ અમારી પાસે જ છે.
ઉપાડી લે.
મારું નામ શિયાળ જયસુખ રામજીભાઈ. હું જાગતાર ગામથી છીએ અને વડલી મહુવા આઈટીઆઈ કરીએ છીએ. બે વર્ષથી બે વર્ષથી વડલી બાયપાસ બસ વહી જાય છે, તેના માટે અરજી કરી છે અમે, પણ અરજીનો જવાબ આપતા નથી ડેપો મેનેજર. એમ કહીને કેટલી પણ અરજી કરી છે, પણ એકે પણ અરજીનો જવાબ નથી આપ્યો. તે આજ છતાં અમે આંદોલન કર્યું.